Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તાંજરીયાની ભાજીના થેપલા. તો તાંજરીયાની ભાજીના થેપલા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. લીધો છે આ એક બાઉલ છે તાંજરિયું, વધઘટ તમે તમારી હિસાબે કરી શકો. ને એક ચમચી આપણે લાલ મરચું લીધેલું છે, લસણવાળી ચટણી, ને એક ચમચી તલ, એક ચમચી જીરાનો પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, આખું જીરું, ટેસ્ટ મુજબ મીઠું, એક ચમચી તેલ, થોડુંક પાણી. આ બધું આપણે મિક્સ કરી લઈશું. મસાલો બધોય આમાં પાણીમાં જ મિક્સ કરી દેવાનો, તો એક સરખો આપણા લોટમાં ભળે. હવે એમાં આપણે ભાજી નાખી દઈશું. થોડાક આપણે ધાણા નાખશું. હવે આ બધું આમાં મસરી લેવાનું સરખી રીતના, આવી રીતના એકદમ મિક્સ કરી દેવાનું. એમાં બાઉલ આપણે ઘઉંનો લોટ લીધો છે ને 2 થી 3 ચમચી આપણે ચણાનો લોટ લેવાનો. હવે પહેલાં આને આમનો મિક્સ કરી લેવાનો. આમાં પાણી, તેલ બધું આપણે નાખેલું જ છે. પછી જોઈએ તો જ પાણી નાખવાનું. લોટ તમે આમાં વધારે પણ નાખી શકો. હવે આપણે થોડુંક પાણી નાખશું.
ત્યારે ઉનાળામાં તાંજરીયાની ભાજી બહુ આવે, તો કોઈને શાક ન ભાવતું હોય તો આવી રીતે તમે thepla કરીને ખાઈ શકો. આપણે અડધી ચમચી તેલ લીધું છે. હવે આપણે કેળવી લઈશું. thepla સારા લાગે એટલે. હવે એને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપશું. લોટ આપણો મસ્ત થઈ ગયો જો. હવે એના આપણે thepla બનાવી લઈશું. નાના મોટા તમારે જેટલા બનાવવું હોય એટલા બનાવી શકો. અટામણ લઈ અને થેપલાને વણી લેવાનું. હવે એને આપણે શેકી લઈશું. પેન મેં ગરમ કરવા પહેલેથી મૂકી દીધી હતી. હવે એને શેકી લઈશું. બીજી બાજુ પણ એવી રીતે આપણે શેકી લઈશું. બે બાજુ આવું શેકાઈ જાય પછી જ એને તેલ નાખીને શેકવાનું, તો તમારું thepla મસ્ત બનશે. મસ્ત શેકાઈ જાય. થોડાક કડક હોય તો સારા લાગે thepla. આવી રીતે આપણે બે બાજુ શેકી લીધું. હવે એને કાઢી લઈશું. બીજું પણ એવી રીતના શેકી લઈશું. તૈયાર છે આપણા તાંજરીયાની ભાજીના થેપલા. તમે દહીં સાથે, ચા સાથે, કોઈ બી સાથે ખાઈ શકો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ. તમે કોફી સાથે પણ ખાઈ શકો.